હાલો દોસ્તો, જય માતાજી, કેમ છો બધા? તો સ્વાગત છે બધાનું આજે નવા વિડીયોમાં. તો દોસ્તો, સવારના હતા નવા ઘરે, કેમ કે ત્યાં મહેમાન આવ્યા હતા, એટલે પછી અહીંના બપોર ચડી ગયા અને વાગી ગયા છે પોણા બાર. તો જો જમવાની તૈયારી થઈ ગઈ છે અને જો સાંજે આપણે ગાયર ખૂંદી હતી, તે ગાયર શું મસ્ત મજાની. જો આ રાતે ગાયર ખૂંદી હતી અને પછી જો આવું ગોળ ગાર્યું કરી અને કોથળા ઢાંકી દીધા હતા. અને સવારે જો આટલી ગાયર કરીશ, એક નંબર ગાયર થઈ ગઈ છે આપણી, કાંઈ ઘટે નહીં. જો અહીંથી ત્યાં બાજુ મસ્ત મજાની ગાયર થઈ ગઈ. જો અને સજુ આ પાડી દેવાનું છે, જો મેળ આવે ને તો આ સામી દિવાલે ગાય કમ્પ્લીટ થઈ જાય ને તો સજાને ઉપાડ લેવાનું છે અને રાતો રાત સજુ ઊભું કરવાનું છે. આવું છે કંઈક. આ બાજુ અમારે મળીએ જો જમવા બે ગઈ છો અને તમે ભગત કેળાના ગાંઠિયા ઉપાડ્યા છે. આમ જો તો હું ખાસ હું ખાસ જો સણ્યા, તું શું ખાસ? એટલે ગોળ દે ભાઈ, ગોળ દે એને. તો દોસ્તો જો જમવાનું થઈ ગયું છે, જમી લઈએ અને આપણે નાહી ધોઈને પાછા કમ્પ્લીટ થઈ ગયા છે એવી, કેમ કે મહેમાન તો પછી જમવા નથી રોકાણા, હા અગિયાર વાગે વહી ગયા હતા પછી. અને હવે મારે બપોર પછી વહી જવાનું છે કામે, એટલે મયુર મમ્મીને ગાર કરશે અને મારા બા હમણાં આવે છે ખાઈને, પછી એટલી ગાર કરી નાખે ને તો આપણે એને કાલે સજુ પાડી દેવાનું અને રાતે આપણે સજુ બનાવી નાખવાનું રહેશે. એમાં જો કે વાર ન લાગે, બે ત્રણ કલાક જેવું થાય છે. પણ ચાલો દોસ્તો, આજે તો કાંઈ નવીનમાં છે નહીં, હવે કારખાને જવી છે અને પછી સાંજે ઊભા થાવી તેનો કાંઈક વિડીયો શૂટ કરીશું. અને જો આ ભગત જો આવું અમારે બનાવીને ખાય, અંદર રોલ નાખે, રોલ બનાવે રોટલાનો, એમાં ગોળ નાખે અને સૂંદો આવે ને આપણે જે પડદાનો ઓલો ગળ્યો સૂંદો એ નાખે અને પછી માજો જો ટીવી જોતો જોતો ખાય. જો કા હે ટીવી જોતો જોતો ખા, બહુ ભાવે તને એવું. તો ચાલો દોસ્તો, જો આ રીતનું કંઈક છે અને હવે આપણે નીકળીએ છીએ કારખાના બાજુ, કેમ કે આપણે જમી લીધું છે અને પછી વિડીયો સ્ટાર્ટ કર્યો છે. તો હવે જઈએ છીએ કારખાને અને પછી આગળ સાંજનો જે વિડીયો આવશે તે આવશે તે આમાં આમાં, તો વિડીયોમાં ઠેઠ સુધી રહી ગયો. ચાલો દોસ્તો. તો દોસ્તો જો હવે માઈને ખાઈ લે, થોડીક બેઠા છે, એમને જો મેળ આવે તો ઓલા ઘરે મૂકતો જાઓ, એટલે પછી આપણે હે ને મારા મમ્મીને મયુરને મમ્મી બે થઈ અને ગાર કરી નાખે સુપર મજાની. તો ચાલો દોસ્તો, વિડીયોમાં રહીજો. તો દોસ્તો જો પગી ગયા છે નવા ઘરે અને જો જમવા હોઈ ગયા છે, હુવાની તૈયારીમાં છે, હોતા નથી. અને ચાલો હવે હું હું જાઉં છું અને હોરાઈ દીધો. અરે હું આવું ઓલા બાઘો તગડતો હો, બાઘો તગડતો હો ને, બાઘો તગડતો હો. તો દોસ્તો જો હવે જાવી છે કારખાને. અરે હુજા તું ત્યાં. દોસ્તો આજે તડકો ગજબ એટલે ગજબ તડકો છે. લૂ એટલી લાગે ને કે સળગી જાય. તો દોસ્તો જો વાગી ગયા છે સાડા છ અને આપણે જો કારખાને હવે જઈએ છીએ ઘર બાજુ. જો બધા કામે બેઠા છે. તો જિજ્ઞેશભાઈ અહીં બેઠા છે અને હવે બધાએ બંધ કર્યું છે. હવે થોડા કારીગરો છે. આજે કેમ કે તળિયામાં વહેલા રજા પડી ગઈ એટલે બધા ભાગી ગયા છે. તો આ પેલવાળાની બધા બેઠા છે. અને જો વાગી ગયા છે સાડા છ. બહુ ઝૂમ કર્યું એટલે રેળા જાય છે રિઝલ્ટ. તો ચાલો દોસ્તો, હવે આપણે જઈએ છીએ ઘરે. તો દોસ્તો જો જિજ્ઞેશભાઈને મૂકવા આવ્યો હતો, પણ વાદળ બહુ સારું છે અને પવન પણ એટલો છે. જો મસ્ત મજાના વાદળા થયા. વરસાદ આવશે કે નહીં તો થોડોક વરસાદ જોવા માટે આવ્યા હતા. જો બે ગયા છે. આમ જો એ વાદળ કપા શું છે બધું. તો દોસ્તો જો ઘરે પહોંચી ગયા છે અને વાગી ગયા છે સાત વાગી ગયા છે. અને જો ગાય ઉપાડ લીધી આવડે એને ધબધબાટે બોલાવી દીધી છે. જો અહીંયા પણ સરસ મજાનું કરી નાખ્યું અને આ એક પટ્ટો રહ્યો છે અને બહાર થઈ ગયું કમ્પ્લીટ. તો ચાલો તમને બહાર દેખાડું. જો આ વંડી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને જો મારા બા હવે બધું જોઈ જો, દિવાલ આપણે ઓકે કરી નાખી છે ફર્સ્ટ ક્લાસ. અને ઓલી બાજુ પણ તમે જોઈ શકો.
આ બોડીના ગળાયા હોય એના સજા.
હમ જો અહીંયા કણે સાંધે છે અને આ એક દિવાલ રહેશે હવે પરફેક્ટ. બાકી બાકી પછી છે ને સજુ પાડી અને કમ્પ્લીટ થઈ ગયું છે આપણું મકાન. અને જો આ ખૂણો રહ્યો ને, આ ખૂણો એમાં હજી આ ખૂણા જો ગાય નાખી છે, એમાં ઘણા સાંધવાની છે. અને આ બાજુ જો આ આપણું જ છે આ બધું, આ આ પણેથી ઠેઠ સુધી આપણું આવું છે બધું. અને જો આ એક ગેટ હજી રિપેર કરવાનો છે, એટલે રિપેરમાં એટલે ગાયર કરવાની છે, બાકી કમ્પ્લીટ જ છે બધું. તો દોસ્તો જો વાગી ગયા છે સાડા સાત થઈ ગયા છે અને વિડીયો પણ આપણો આખો દિવસનો બની ગયો છે. અને જો આજે ગાયર કરી છે તો હું બનાવીશ તો થેપલા કુડલા.
કુડલા.
જો શેણાના લોટના કુડલા થાય, આ કેવા હારા બને. જો આ ખારો બનાવ્યો, બહુ ગરમ છે, ગરમ છે, ગરમ. તો આ રીતનું બને છે અને કુડલા બને છે. આજે કુડલા ખાવાના છે. તો દોસ્તો, હે ને વિડીયોને આપણે પૂરો કરીશું અને મળીશું હવે કાલે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. તો દોસ્તો, આજનું હતું આટલું અને કાલે સવારથી ફરીને પાછું આપણે નવું શૂટ કરીશું. તો ચાલો દોસ્તો, મળીશું કાલે. તો બધાને જય માતાજી.